Welcome to our YouTube channel Education with Davesir. જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર. આજે આપણે ભારતના ઇતિહાસના એક એવા મહાન વ્યક્તિત્વની વાત કરવાના છીએ જેમના વિશે એવું કહેવાય છે કે એમનું કદ ભલે નાનું રહ્યું, પણ એમનું વ્યક્તિત્વ એ તો હિમાલય કરતાં પણ ઊંચું હતું. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ લાલબહાદુર શાસ્ત્રીજીની.
અને જુઓ, આ શબ્દો છે ને, કદના વામન પણ વિરાટ માનવ, એ શાસ્ત્રીજીના જીવનનો આખો સાર કહી દે છે. એમણે ખરેખર સાબિત કરી દીધું કે સાચી મહાનતા શરીરના કદમાં નથી હોતી, એ તો હોય છે આપણા વિચારોમાં, આપણા કર્મોમાં. તો ચાલો, એમની આ અદ્ભુત ગાથામાં આપણે જરા ઊંડા ઉતરીએ.
તો આ આખા વિશ્લેષણમાં આપણે એમના જીવનના પાંચ ખાસ તબક્કાઓ જોઈશું. સૌથી પહેલાં નાના કદના વિરાટ માનવ તરીકે એમની ઓળખ, પછી ગાંધીજીનું આહ્વાન અને શાસ્ત્રી ઉપાધિ, એ પછી આવશે કર્મયોગી વડાપ્રધાન તરીકે એમનું કાર્ય, ચોથું જય જવાન જય કિસાનનો નારો અને છેલ્લે તાશ્કંદ અને એમની અંતિમ વિદાય. બસ, આ પાંચ મુદ્દામાં એમની આખી સફર સમાયેલી છે.
તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી, નાના કદના વિરાટ માનવ. અહીં આપણે એ વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરીશું જેણે પોતાની સાદગી અને પોતાની દૃઢતાથી આખે દેશનું દિલ જીતી લીધું હતું. હવે આપણે જરા એમના શરૂઆતના જીવનમાં ડોક્યું કરીએ. ગાંધીજીનું આહ્વાન અને શાસ્ત્રી ઉપાધિ. એમની શ્રીવાસ્તવથી એક રાષ્ટ્રીય નેતા બનવાની સફર કેવી હતી? એ કઈ ક્ષણ હતી જેણે એમને એક સામાન્ય જીવનમાંથી સીધા રાષ્ટ્રસેવાના માર્ગ પર લાવી દીધા? ચાલો જાણીએ. વાત છે ઓગણીસો ને ચારની. ઉત્તર પ્રદેશના મુગલસરાઈમાં એમનો જન્મ થયો અને સાવ નાની ઉંમરમાં જ, યુવાનીમાં જ ગાંધીજીએ જ્યારે વિદ્યાર્થીઓને અસહકારની લડતમાં જોડાવા માટે આહ્વાન કર્યું ત્યારે લાલ બહાદુર તરત જ એ પડકાર ઝીલી લે છે. બસ, સમજી લો કે અહીંથી જ એમની દેશભક્તિની સાચી શરૂઆત થઈ. અને ચળવળ પછી એમણે કાશી વિદ્યાપીઠમાંથી તત્વજ્ઞાનમાં ડિગ્રી પણ મેળવી.
અહીં એક મજાની વાત કહું. એમની મૂળ અટક શ્રીવાસ્તવ હતી. શાસ્ત્રી તો એમની અટક હતી જ નહીં. એ તો કાશી વિદ્યાપીઠમાંથી તત્વજ્ઞાનનો અભ્યાસ પૂરો કર્યા પછી એમને મળેલી એક સન્માનજનક ઉપાધિ હતી, એક પદવી. અને પછી તો એ જ ઉપાધિ એમના જ્ઞાનનું પ્રતીક બની ગઈ અને એમના નામ સાથે કાયમ માટે જોડાઈ ગઈ.
ચાલો હવે આગળ વધીએ અને એમના રાજકીય જીવન પર એક નજર કરીએ. કર્મયોગી વડાપ્રધાન, દેશના સૌથી મોટા પદ પર રહીને પણ એમની નિસ્વાર્થ સેવા કેવી હતી? કયો એવો સિદ્ધાંત હતો જે એમના દરેક નિર્ણય, દરેક કાર્યને દિશા આપતો હતો? ચાલો સમજીએ.
આપણે એમને કર્મયોગી કહીએ છીએ, પણ આ શબ્દનો અર્થ શું થાય? કર્મયોગી એટલે એવી વ્યક્તિ જે પરિણામ કે ફળની ચિંતા કર્યા વગર બસ પોતાના કર્તવ્યને જ સમર્પિત થઈને કામ કરે. અને શાસ્ત્રીજી એ તો આ ફિલોસોફીનું, આ દર્શનનું જીવંત ઉદાહરણ હતા, ખરું ને? એમની સફર જુઓ. પહેલા રેલવે મંત્રી, પછી વાહન વ્યવહાર મંત્રી અને છેવટે ભારતના વડાપ્રધાન. એક પછી એક પદ પર એમની જે નિષ્ઠા અને કામ કરવાની રીત હતી, એ જ એમની સફળતાની સાબિતી હતી.
અને એમની વિનમ્રતા જુઓ. કહેવાય છે કે તેઓ એટલા નમ્ર હતા કે એક સામાન્ય નોકરને પણ કંઈક કહેવું હોય તો પ્લીઝ કે કામ પતે તો thank you કહેતા. વિચાર કરો, આ નાનકડો પ્રસંગ જ એમના વિરાટ વ્યક્તિત્વની ચાડી ખાય છે. સત્તાના સૌથી ઊંચા શિખર પર પહોંચીને પણ એમની નમ્રતા, એમની માનવતા જરાય ઓછી નહોતી થઈ અને કદાચ એ જ એમની સાચી મહાનતા હતી.
હવે આપણે આવી પહોંચ્યા છીએ એમના કાર્યકાળના સૌથી મુશ્કેલ, સૌથી પડકારજનક સમયમાં. જય જવાન જય કિસાન આ નારો કેમ આપવો પડ્યો? એ સમયે રાષ્ટ્ર પર એવું તે શું સંકટ આવ્યું હતું? એ સમય હતો જ્યારે ભારત એક નહીં પણ એક સાથે બે મોટા સંકટોનો સામનો કરી રહ્યો હતો.
આ બેવડા સંકટ હતા. એક બાજુ દેશમાં અનાજની ભયંકર અછત હતી, લોકો ભૂખમરાનો સામનો કરી રહ્યા હતા અને બીજી બાજુ સરહદ પર પાકિસ્તાન સાથે યુદ્ધ ચાલી રહ્યું હતું. હવે આવી સ્થિતિમાં દેશને એક એવા નેતૃત્વની જરૂર હતી જે મજબૂત પણ હોય અને લોકોને પ્રેરણા પણ આપી શકે.
તો શાસ્ત્રીજીએ શું કર્યું? એમણે આ સંકટનો સામનો કેવી રીતે કર્યો? જુઓ, એમણે કોઈ મોટા ભાષણ ન આપ્યા, એમણે ખાલી ઉપદેશ ન આપ્યો. એમણે શરૂઆત પોતાના ઘરથી કરી. એમણે પોતાના જ પરિવારમાં દર સોમવારે એક સમયનું ભોજન છોડી દેવાનું, એટલે કે એકટાણું શરૂ કર્યું. આને કહેવાય લીડિંગ બાય એક્ઝામ્પલ, ઉદાહરણ દ્વારા નેતૃત્વ.
પણ સવાલ એ છે કે આવા કપરા સમયમાં જ્યારે ચારે બાજુ નિરાશા હોય, ત્યારે આખા દેશના મનોબળને કઈ રીતે ઊંચું રાખી શકાય? એક રાષ્ટ્રને પ્રેરણા કઈ રીતે આપી શકાય? શાસ્ત્રીજી પાસે આનો એક જોરદાર જવાબ હતો.
અને એ જવાબ હતો જય જવાન જય કિસાન. સમજો કે આ ખાલી એક સૂત્ર કે નારો નહોતો, આ તો એક એવી ભાવના હતી જેણે દેશના સૈનિકો અને ખેડૂતોને એક તાંતણે બાંધી દીધા. એનો સીધો અને સ્પષ્ટ સંદેશ હતો, દેશની સુરક્ષા બે લોકોના હાથમાં છે, એક સરહદ પર લડતો જવાન અને બીજો ખેતરમાં પરસેવો પાડતો કિસાન. બંનેનું મહત્વ સરખું છે.
અને હવે હવે આપણે એમના જીવનના અંતિમ પ્રકરણ પર આવી પહોંચ્યા છીએ, તાશકંદ અને એમની અંતિમ વિદાય. એક એવી વિદાય જેણે આખા દેશને આઘાતમાં મૂકી દીધો હતો, પણ પાછળ એક એવો વારસો છોડી ગઈ જે આજે પણ અમર છે.
બન્યું એવું કે પાકિસ્તાન સાથે યુદ્ધવિરામ પછી શાસ્ત્રીજી શાંતિ કરાર માટે તાશ્કંદ ગયા હતા, પણ ત્યાં જ કરાર પર સહી કર્યા પછી અગિયાર જાન્યુઆરી ઓગણીસો ને છાસઠની રાત્રે હૃદયરોગના હુમલાએ આ મહાન નેતાને આપણી પાસેથી હંમેશ માટે છીનવી લીધા.
માત્ર અઢાર મહિના! વિચાર તો કરો, તેઓ ભારતના વડાપ્રધાન તરીકે ફક્ત અને ફક્ત આટલો જ ટૂંકો સમય રહ્યા.
પણ ભલે એમનો કાર્યકાળ ખાલી અઢાર મહિનાનો જ રહ્યો, એની અસર એટલી એટલી ઊંડી હતી કે લોકો એની સરખામણી શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયો સાથે કરે છે. એવું કહેવાય છે કે જેટલો સાર ગીતાના અઢાર અધ્યાયોમાં છે, એટલો જ સાર શાસ્ત્રીજીના અઢાર મહિનાના શાસનમાં હતો. આટલા ટૂંકા ગાળામાં એમણે દેશ માટે જે કંઈ પણ કર્યું એ ક્યારેય ભૂલી શકાય એમ નથી. અને અંતે બસ એક સવાલ મનમાં આવે છે. આજના જમાનામાં, આજના વિશ્વમાં શાસ્ત્રીજી જેવા નેતાઓના જે મૂલ્યો હતા, સાદગી, પ્રામાણિકતા, નિસ્વાર્થ સેવા, શું એ આજે પણ એટલા જ જરૂરી નથી? શું એ આજે પણ આપણને પ્રેરણા આપી શકે છે? બસ, આ જ સવાલ સાથે આજના આ વિશ્લેષણને અહીં વિરામ આપીએ.
પૂરો વિડિયો જોવા બદલ આપનો આભાર. જો આપને વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં. જો કોઈ વ્યક્તિ વિશેષ વિશે તમે જાણતા હોય તો જરૂર કોમેન્ટ કરજો, જેથી તેની માહિતી આપણી ફેમિલીને મળતી રહે. જો કોઈ મંતવ્ય હોય તો જરૂર જણાવવા વિનંતી. આભાર.